Gujstar, Gujstar.
રાજન આપણા કોઈ આણલે હે જતા રે રબારી પાછા રે વળે.
ઈયા જય ખાવું ને પીવું રે સાચી મન ગમાતો નથી.
યાજ યનના હે ભંડારા રાજન આપણે અઢળક ભરા.
એ નથી ગમતા ભોગરાણ કાચ નાઈ રાજ કાબુ ને પીવું રે સાચી મન ગમાતું નથી.
હા મારા નાથ. કરો રાજન સાધુ સંતો માદાન યનના હે ભંડારા રાજન આપણે અઢળક ભરા.
ઈયા જય જીવવા કરતા રે મારવો પ્યારો રે લાગે.
યાજ જીવવા કરતા રે મરવો રાજન વાલો વાલો લાગે.
એ ભૈડો મારવા
બસ કરો મારા નાથ.
અવતાર જીવવા કરતા રે મારવો પ્યારું રે લાગે.
નથી માર ખોળા નહીં ખોદનાર જીવવા કરતા રે મરવો રાજન વાલો વાલો લાગે.
ઈયા જય પડી રડિયાતા સાથી માન મેણાલિયા બોલે.
યાજ પડી આરયત આમને મેણા રે બોલે.
એ મેડલા બોલે યા પરમ પાર પડી રડિયાતા સાચી માન મેણાલિયા બોલે.
બસ કરો મારા નાથ. હે મેણલા બોલિયા નાના નાના બાળિયા પડી આરયત આમને મેણા રે બોલે. હા મારા નાથ, આજે તમે કહો છો કે વાવણીએ જાતા ખેડૂત ભાઈઓ પાછા વળે, આજ આણ લઈ જાતા રાયકા ભાઈઓ પાછા વળે.
હા સદી.
અરે મારા નાથ, આજે ડગલે ને પગલે જો કદાચ આપણી આ રૈયત મેળલા બોલતી હોય તો આજ આપણી આ રૈયતને આપણું સંતાન સમજે છે ને? તો મારા નાથ, આજે આપણી આ રૈયત એ વાતથી ક્યાં અજાણ છે કે આજ રાણી રે કહેને રાજા સાંભળો રે
હા સતી.
અને કરું મારા દલડાની વાત સ્વામી મારા, આજ રાણી રે કહીને રાજા સાંભળો રે. આ વહીર લે મઢેલા શોભે પારણા રે. અને નથી મારે પરણિયામાં પોઢના હાર સ્વામી મારા, આ વહીર લે મઢેલા શોભે પારણા રે. આવી લાશા રે લખમીને સગુણા લાડકી રે. અને સગુણા કેરો હાર સ્વામી મારા, આવી ત્રણ ત્રણ દીકરીઓ રમે રાજ મારે.
આજ દીકરીઓ જાશે રે સાવને સાસ રે રે આ.
સત્ય વાત છે મારા નાથ.
આને નથી માર રાજા ગાદી ભોગના આર સતી મારા. આજ દીકરીઓ જાશે રે સાવને સાસ રે સાસ રે સાસ રે.
હા મારા નાથ, આજે જોગમાયાને પણ ઝાંખી પાડે એવી જગદંબા જેવી ત્રણ ત્રણ દીકરીઓ રાજમાં રમતી હોય, આજ એમ છતાં આપણે વાંજ્યા શા માટે કહેવાય મારા નાથ, શા માટે કહેવાય?
અરે સતી, આજ દીકરી તો પારકાગની આછ કહેવાય.
હા મારા નાથ.
જો આજ પ્રણાવી તો કાલ પોતપોતાની સાસરે ચાલી જાય. જો પાછળથી બાડો લૂલો કે લંગડો જો એક કોરો હોય ને સતી, તો આપણે ગયા પછી આ રાજગાદી સંભાળે, નગર એક દિવસ સમયે આને પણ તાળા દેવામાં આવે સતી. પણ સતી, આજ આપણી પોકરાણગઢની પ્રજા આજ મને ડગલે ને પગલે મેણા મારે. એટલું જ નહીં પણ આજ મારો મોકો જવા પણ રાજી નથી, તો એટલા માટે સતી, તો આજ મને કાયાના કલ્યાણ કરવા માટે મને વન જવાની પણ રજા આપો.
અરે ના મારા નાથ, આજે વનમાં તો તમને હું નહીં જવા દઉં. અરે મારા નાથ, આજે આવી કાયરપણાની વાતો તમારા મુખે શોભતી નથી મારા નાથ. આમ પુત્રના વિયોગમાં આટલા અધીરા ના બનાય રાજન. આજે તમે જાણો છો મારા નાથ, આજે આપણી આ રયત પણ જાણે છે કે કાલ સવારે રંગમહેલમાં રમતી રમતી આપણી લાડકી સગુણા આજે અઢાર અઢાર વર્ષના ઉંમર લાયક થયા છે મારા નાથ. તમે હમણાં જ કીધું સ્વામી કે દીકરી તો પારકી પણ હોય. આજે આપણી લાડકી સગુણાના હાથ પીડા કરી એની હરકેથી વિદાય કરીને પછી વન જાવ તો મારી એક ચિંતા દૂર થઈ જાય મારા નાથ, ચિંતા દૂર થઈ જાય.
હા સતી, આજ તમારી વાત કે મને સત્ય લાગે છે. હંમેશા દીકરી ઉંમર લાયક થાય તે પણ એને સાસરે શોભે છે.
હા મારા નાથ.
અરે પ્રધાનજી, રાજમાંથી કોઈ બોધેને બોલાવો.
હા મહારાજ, ભલે મહારાજ. આજ પર ધાને બોલાવે ગોરદેવ આવજો રે. એ આવજો રાજને દરબાર પરદાન, આજ પરદાન બોલાવે ગોરદેવ આવજો રે.
આજ પર ધાન હે બોલાવે ગોરદેવ આવી રે. હે આવી રાજને દરબાર પરધાન.
આજ પરધાન બોલાવે ગોરદેવ આવી રે. અરે પ્રધાનજી, અત્યારે મને રાજમાં બોલાવવાનું કોઈ કારણ?
કામ તો મારા મહારાજને પડ્યા છે.
અરે મહારાજ, પ્રણામ છે આપના ચરણોમાં. આજે ભૂદેવના આજે મહારાજ મને અહીંયા બોલાવવાનું કોઈ કારણ?
હા, આજ બુધેના શરણોમાં આજે પણ રાજાનું નમન છે ભૂદેવ. અરે ભૂદેવ, આજ નથી તમારો વાક્ય, નથી તમારો ગુનો, પણ અત્યારે બોલાના કારણ પીડાશ કે અત્યારે મારી દીકરી સુગુણા અત્યારે ઉંમર લાયક ક્યાં છે, તો તેમના લીલુડા પર લઈ અને ભૂદેવ તમારા દેશને પરદેશ જવાનું.
અરે મહારાજ, ક્યાં જવું ને ક્યાં ન જવું એનો મને શોખ કરી દો મહારાજ.
હા ભૂદેવ, એની પણ જાણ આપું ભૂદેવ કે આજ તમે દેશ જાજો પરદેશ જાજો, એક માટે પિંગલગઢ ન જતા ભૂદેવ.
અરે મહારાજ, આજ પિંગલગઢ નગરી ન જવાનું કોઈ કારણ?
અરે ભૂદેવ, આજ પિંગલગઢ ન જવાનું કારણ તે છે કે પિંગલગઢના રાજા પટિયાર એમની સાથે વેર રમણા આજ્ઞાનું પાલન કરજો ભૂદેવ.
ભલે મહારાજ, પણ જ્યાં બેનબાના શ્રીફળ સ્વીકાર કરીને આવું તે મહારાજ આપે પણ સ્વીકાર કરવો પડશે.
હા ભૂદેવ, તમે જ્યાં બેન સગુણાના લીલોડા શ્રી બદલાના છો તે પણ મને મંજૂર છે ભૂદેવ.
ભલે મહારાજ. આજ હરખે ઉમંગઈ ગોરદેવ હાલી ગારે, જાવું મારે દેશ ને પરદેશ. આજ હરખે ઉમંગઈ ગોરદેવ હાલી ગારે, જાવા દેશ ને પરદેશ, હરખે ઉમંગઈ ગોરદેવ હાલી ગારે.
યાદ ભવાની માતા રે મારી માવડી રે, યાદ ભવાની માતા રે મારી માવડી રે. હે લાગુ લડી લડી બાઈ, લાગુ લડી લડી બાઈ, ભવાની માતા રે મારી માવડી રે. યાદ ધરતી માતા રે મારી માવડી રે, યાદ ધરતી માતા રે મારી માવડી રે. હે લાગુ લડી લડી બાઈ, લાગુ લડી લડી બાઈ, ધરતી માતા રે મારી માવડી રે. યાદ કેડે કટાર કે જમર પેરાય, યાદ કેડે કટાર કે જમર પેરાય, હાથમાં શિહોરી તલવાર, હાથમાં શિહોરી તલવાર, કેડે કટાર કે જમર પેરાય. યાદ કેરા નગરી નો હું તો રાજ વીરે, યાદ કરે પિંગલ નો હું તો રાજ વીરે. સુર હોય મારા નામ, સુના હોય મારા નામ, રે પિંગલ નો હું તો રાજ વીરે. યાદ પ્રધાન બીના નો ડાયરો સુનો રે લાગે, યાદ પ્રધાન બીના નો ડાયરો સુનો રે લાગે. સુના રાજ ના દરબાર, સુના પિંગલ ગઢના રાજ, પ્રધાન બીના નો ડાયરો સુનો રે લાગે. યાદ રજન બોલાવે પ્રધાનિયા આવજે રે, યાદ ભજન બોલાવે પ્રધાનિયા આવજે રે. આવજે રાજ ના દરબાર, આવજે પિંગલ ગઢના રાજ, રાજન બોલાવે પ્રધાન આવજે રે.
હાલ હાલ હાલ.